નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે Hot Topic પર એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવી છે. હાલમાં જ સમાચાર, મહત્વના સમાચાર મળ્યા કે Gujarat ના બાળકો હવે અહિંસાના પાઠ ભણશે, કારણ કે કેન્દ્રમાં સાબરમતી ગાંધી આશ્રમ અને સીઈના સંયુક્ત ઉપક્રમે એક પ્રોજેક્ટ, એક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવનાર છે, જેની રૂપરેખા ઘડાઈ ગઈ છે. પ્રોજેક્ટનો હેતુ એ, આજે કાર્યક્રમનો હેતુ એ છે કે બાળકોમાં અહિંસાની વૃત્તિ ઓછી થાય, કારણ કે આજકાલ સમાજમાં હિંસાનું પ્રમાણ જે વધી ગયું છે અને જેના કારણે અત્યારે નકારાત્મક વાતાવરણ આપણી આસપાસ વધી ગયું છે, ત્યારે બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તેના માટે આ પ્રોજેક્ટની શરૂઆત થશે અને રાજ્યના 10 જિલ્લાના આશરે 110 જેટલી શાળાઓના બાળકોને અહિંસાના પાઠ ભણાવાશે. 24 જેટલા અલગ અલગ પ્રકરણ દ્વારા આ શીખવાડવામાં આવશે, અહિંસા વિશે શીખવાડવામાં આવશે, ગાંધીજીએ જે ઉપદેશ આપ્યા છે અહિંસાને લઈને તે શીખવાડવામાં આવશે. આ ઉપરાંત આપ સૌને ખ્યાલ છે કે આપણે ત્યાં ગીતાના પાઠને લઈને પણ અત્યારે એવું ના કહી શકાય કે બધી જગ્યાએ અમલીકરણ છે, કારણ કે ઘણી બધી હજી શાળાઓ એવી છે કે જ્યાં ગીતાના પાઠ હજુ પણ નથી ભણાવાતા. જો કે સરકાર એવું કહે છે, રાજ્ય સરકાર દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે હવે આપણે અમલીકરણ થઈ ગયું છે, રાજ્યમાં ગીતાના પાઠ મોટાભાગની સ્કૂલોમાં ભણાવવામાં આવે છે. બે અલગ અલગ પાસાઓ છે, પરંતુ આજે આપણે ચર્ચા કરવી છે કે શું આપણા બાળકોને આ અહિંસાના પાઠ ભણવાની કેટલી જરૂરિયાત છે આજના સમયમાં, એ પણ જાણવું છે. અને સાથે સાથે એ પછી ગીતાના પાઠ હોય, અહિંસાના પાઠ હોય કે આ ઉપરાંત પણ જે સંસ્કારનું સિંચન કરવા માટે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે તેની જરૂરિયાત, અને જો એ ફક્ત શું કાગળો પર હોય છે, સરકારની ખાલી મોટી મોટી વાતો હોય છે કે પછી ખરેખર એનું અમલીકરણ થાય છે, અને જો નથી થતું અને જો એ વ્યવસ્થિત કરાવવામાં આવે તો કેટલો બદલાવ આવી શકે છે, એ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે હાલ જાણીતા એવા શિક્ષણવિદ ડોક્ટર વિજય ઠક્કર ઉપસ્થિત છે. વિજયભાઈ, પહેલાં તો Nirmana News પર આપનું સ્વાગત છે. વિજયભાઈ, સૌથી પહેલો સવાલ તો જે મેં વાત કરી હમણાં અહિંસાના પાઠની જે શરૂઆત થનાર છે, રાજ્યના મોટાભાગના બાળકોને આ અહિંસાના પાઠ ભણાવવામાં આવશે, આ જે એક પ્રયોગ છે આપના મતે કેટલો આવકારદાયક?
જી, આપણે જે નવી શિક્ષણ નીતિ આવી એમાં આ વાતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આપણે આપણા બાળકોને મૂલ્ય શિક્ષણ આપવું. એમ તો એના પહેલાની નેશનલ એજ્યુકેશન પોલિસી 86 રાજીવ ગાંધીના સમયમાં આવી, તો એ સમયે પણ આપણને એનસીટીઈએ એનસીઈઆરટીએ આપણને 70 પ્રકારના મૂલ્યોનું એક યાદી આપી હતી અને જે અભ્યાસક્રમ સમિતિ અભ્યાસક્રમની રચના કરે ત્યારે એ કેન પ્રકારેના અંદર આપણે એ 70 મૂલ્યોને વણી લેવા. જે આપણે ભાષા ભણીએ છીએ, બધા બાળકોને ગુજરાતી તો આવડે જ છે, તો ધોરણ 1 થી 12 સુધી ગુજરાતી ભણાવવાની જરૂર શું? ગુજરાતી તો લખતા વાંચતા આવડે છે. તો એ ગુજરાતીના માધ્યમ દ્વારા એનામાં વેલ્યુ એજ્યુકેશન આવે અને એનામાં મૂલ્ય શિક્ષણ આવે, તો એ એક ઘણા બધા હેતુઓમાંનો એક હેતુ હતો. અને એ સંદર્ભમાં જ આપણી પાસે અત્યારે અહિંસાના પાઠ ભણાવવાની એક જુદી કવાયત થઈ રહી છે. તો મને લાગે છે કે બહુ બહુ સારો વિચાર છે અને એને કારણે વિદ્યાર્થીઓમાં અહિંસાના પાઠ તો ભણશે જ, સાથે સાથે અહિંસાના પાઠ ભણવા માટે જે પ્રયોગ થવાનો છે, જે વાર્તાઓ થવાની છે, જે પ્રવૃત્તિઓ થવાની છે, એ વાર્તા કે ગીતો કે પ્રવૃત્તિઓનો પણ પાઠ ભણશે અને એની અત્યારે બાળકોને બહુ જરૂર છે. તો હું માનું છું કે જરૂરિયાત પણ છે અને ઉપયોગિતા પણ છે. ઉપયોગિતા એટલા માટે છે કે તમે જોશો કે ટીવી ઉપર એવરેજ ધારો કે કોઈ ચેનલ ચાલતી હોય અને એમાં 20 મૂવી ક્રમશઃ આવતા હોય, તો એ 20 મૂવીની ચેનલ તમે ફેરવો, એમાંથી હું એવું માનું છું 17 મૂવી એટલા એવા હશે કે જેમાં કંઈ ને કંઈ મારામારીને ઝઘડો ને કંઈ ફાઇટિંગ ચાલતી હશે. અને હવે તો એક આખો એક વર્ગ એવો છે કે જેને આવા એક્શન મૂવી જ ગમે છે. તો આ એક્શન મૂવી જોવા ગમે છે એ ખાલી જોવા ગમે છે એવું નથી, એની અંદર પણ ક્યાંક એવું એની એવી એક્શન પડી છે અથવા તેની અંદર પણ ક્યાંક આવો ભાવ પડ્યો છે. હું એવું માનું છું કે સર્વાંગી પાસે બધા જ પાસાઓમાં આ પ્રકારના વેલ્યુ એજ્યુકેશન માટેના વિચારો આવવા જોઈએ. પછી એ મૂવી સંદર્ભમાં હોય, પુસ્તક સ્વરૂપે હોય, સ્કૂલમાં બાળકોના ભણતર સ્વરૂપે હોય અને અલગ અલગ જેટલા પણ માધ્યમો છે એ બધી જગ્યાઓ ઉપર આપણે આ પ્રકારના સંસ્કારો બાળકોને આપવા જોઈએ અને અંતે આપણને આપણી નવી પેઢીને બહુ ફાયદાકારક થવાનું છે. જી.
પરંતુ આપે જે જણાવ્યું કે આ જે પગલું છે, આ પ્રયોગ છે, આવકારદાયક તો છે જ, કારણ કે અત્યારે એની જરૂરિયાત પણ છે. પરંતુ આપણે ત્યાં મોટો સવાલ ત્યાં આવીને અટકી જાય છે કે જ્યારે પણ આવી કોઈ પ્રવૃત્તિઓ વિશે ચર્ચા થતી હોય, કોઈ પણ, કારણ કે આ જે પ્રવૃત્તિ છે સાબરમતી ગાંધી આશ્રમ અને સી દ્વારા રજૂ કરવામાં આવી છે. આ પહેલાં પણ આવી ઘણી બધી પ્રવૃત્તિઓ એ સામે આવી છે. રાજ્ય સરકાર દ્વારા વાતો કરવામાં આવે છે કે બાળકોને ભણાવવામાં આવશે, એમને શીખવાડવામાં આવશે, પરંતુ પછી જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર આપણે જોઈએ તો એટલું બધું અમલીકરણ થતું નથી. પહેલાં પ્રોબ્લેમ એ આવે છે કે એ શીખવાડવા માટેના ટ્રેન્ડ શિક્ષકો ની સંખ્યા ઓછી છે. આમ તો આપણે આમ પણ શિક્ષકોની સંખ્યા ઓછી છે બધા વિષયોમાં, એમાં પણ હવે ઇતર વધારાની કોઈ પ્રવૃત્તિ કરાવવી હોય તો એના માટેના ટ્રેન્ડ શિક્ષકોની સંખ્યા ઓછી. બીજું કે અમુક શાળાઓ એને અપનાવે, અમુક શાળાઓ ન અપનાવે, એના કારણે પણ એવું થઈ જાય કે ભાઈ અમુક બાળકો તો શીખી રહ્યા છે, અમુક નથી શીખી રહ્યા. એટલે આ જે સમસ્યા છે એનું શું ઉકેલ?
જી, બહુ સારી વાત છે. એક તો શિક્ષકોની ઘટ છે એ સર્વસામાન્ય વિગત છે. બીજી વાત એ છે કે અમલીકરણ, કોઈ પણ વસ્તુની શરૂઆત આપણે ત્યાં બહુ સારી થાય છે અને અમલીકરણ અઘરું છે, અશક્ય નથી પણ બહુ જ અઘરું છે. એટલા માટે અઘરું છે કે ઓલરેડી શિક્ષકો પાસે જે કામ લેવામાં આવે છે, એને વર્ગમાં જે કામ કરવાનું છે એ સિવાયનું એની પાસે ઇતર એટલું બધું કામ લેવામાં આવે છે કે વર્ગમાં જ બિચારું માંડ માંડ જઈ શકે છે. હવે એક બાજુ એને પ્રેશર એ છે કે મારા વર્ગના વિદ્યાર્થીઓનું લર્નિંગ આઉટકમ, અધ્યયન નિષ્પત્તિ આટલી હોવી જોઈએ, મારા વર્ગના વિદ્યાર્થીને આટલું આવડવું જોઈએ. ગ્રાન્ટેડ સ્કૂલ હોય તો ટ્રસ્ટ એવું કહેતું હોય કે જો તમારું રિઝલ્ટ 10મા ધોરણમાં ઓછું આવશે તો અમે તમારા પગારમાંથી ગ્રાન્ટ કાપીશું. હવે જો દરેક જગ્યાએ એના માટે રિઝલ્ટ લાવવું એ પ્રેશર છે. બીજી તરફ વિદ્યાર્થીઓ જે પ્રકારના આવે છે સરકારી શાળાઓમાં ખાસ, કે એ વિદ્યાર્થીઓને પાસે કામ લેવું, એ વિદ્યાર્થીઓને ભણાવવું, એ વિદ્યાર્થીઓને કોઈ ક્ષમતા આધારિત પુરવાર કરવો, એ કામ ખરેખર કઠિન છે. હવે એ બધા સંજોગો એટલા બધા વિપરીત છે કે પોતાના વિષયનું જ પૂરેપૂરું કામ ન થઈ શકે એના પ્રમાણમાં થોડું વધારાનું કામ છે જે એને પાઠ્યપુસ્તક સ્વરૂપે નવા અલગ અલગ 24 ટોપિક દ્વારા ભણાવવાનું થાય તો એ કામ અઘરું છે. ટ્રેનિંગ આપવાથી ટ્રેનિંગ લેવાઈ જાય અથવા તો સહજપણે આપણે ત્યાં એ ટ્રેનિંગ લેવાતી હોય, સહજપણે એ મૂલ્ય શિક્ષણ અપાતું પણ હોય છે પ્રાર્થના સભામાં એવી રીતે, અથવા તો એને એવા સમયમાં લેવું જોઈએ કે એને વર્ગખંડને બદલે પ્રાર્થના સભામાં વર્ષ દરમિયાન આ 24 વાર્તાઓ કેવી કે આ પ્રકારનું કામ કરવું, એવા રીતે કરવામાં આવે તો હું માનું છું કે શક્ય છે. બાકી એક વિષય તરીકે અથવા તો એને પૂરેપૂરો શિક્ષક સમય આપે અને એ રીતે કરવાનું થાય તો આ કામ ખૂબ જ અઘરું છે. અને આ નવું નવું હોય ત્યાં સુધી થોડોક સમય ચાલે પણ ખરું, પણ પછી લાંબા ગાળા સુધી સાતત્યપૂર્ણ આ પ્રવૃત્તિ કરવી એ અઘરું છે, ચોક્કસ અઘરું છે. જરૂરિયાત ઘણી છે અને સારું પણ છે, પણ શિક્ષકો પાસે તમે જે ઇતર બહુ બધા ક્લિનિકલ વર્ક કરવામાં આવે છે, કોમ્પ્યુટરની સામે ઓનલાઈન એન્ટ્રી કે આ પ્રકારનું એટલું બધું કામ કરાવવામાં આવે છે. હવે તમે વિચારો કે 10મા ધોરણમાં ફોર્મ ભરે છે બાળક તો સરકાર પાસે બધો જ ડેટા છે, પહેલા ધોરણથી 10મા સુધીનો બધો જ ડેટા સરકાર પાસે છે, તો પણ એ યુડાયસ ને યુડાયસ પ્લસ આવી અલગ અલગ પ્રકારની માહિતી શિક્ષકો પાસે ભરાવીને કલાકોના કલાકો બગાડે છે. તો હું માનું છું કે આ બધા બાબતોમાં એનું પોતાનું જ મૂલ્ય જળવાય નહીં એવી સ્થિતિમાં એ પોતે જ નેગેટિવ બની જાય છે અને પછી એ બાળકોને પોઝિટિવ બનવાના પાઠ ભણાવશે, હકારાત્મક બનવાના, તો એ થોડું અઘરું પડવાનું છે ચોક્કસ. જી.
વિજયભાઈ, એક સવાલ આઉટ ઓફ સિલેબસ નહીં, પણ મને એવું લાગે છે કે આ અત્યારે આપણે અલગ અલગ પ્રવૃત્તિઓ બહારથી એડ કરીએ છીએ, મતલબ કે આ અભ્યાસક્રમમાં નથી, બહારથી અલગથી કરવામાં આવે છે. આવી ઘણી બધી પ્રવૃત્તિઓ વિશે અત્યારના સમયમાં આવું થઈ રહ્યું છે, કારણ કે લોકોને એવું થાય છે કે આવું નથી ભણાવવામાં આવતું શાળાઓમાં. પહેલાંના પરિસ્થિતિમાં જ્યારે કદાચ આપ નાના હતા, આપ જ્યારે શાળામાં, ત્યારે તો આવું કંઈ નહોતું કે અલગથી કે હતું એ પણ મને જણાવજો કે અલગથી પ્રવૃત્તિઓ ભણાવવી પડે કે જે અભ્યાસક્રમ છે અથવા તો શિક્ષક ભણાવે છે તો એ અભ્યાસક્રમની સાથે સાથે જ આવી નાની નાની બાબતો શીખવાડી જ દેતા હતા, તો એ હવે કેમ નથી થતું?
હા, હું એ જ કહું છું કે ખરેખર કેવું છે કે જે સમૂહ જીવન દ્વારા જે ભણાવવું જોઈએ અને જે શીખવું જોઈએ એ જ સાચું શિક્ષણ છે. પણ આપણે ત્યાં સ્થિતિ એવી છે કે ધારો કે તમે 11 મહાવ્રત ગાંધીજીના શીખવશો, એમાં સ્વચ્છતાનો પાઠ આવશે. હવે અમે લોકો જયારે ભણતા ત્યારે અમારો એક ચોક્કસ વારો હોય, એ દિવસે અમારે આખી શાળા સાફ કરવાની હોય, તો ઘરેથી સાવરણો લઈને જવાનું હોય, થેલામાં દેખાય એવો ઊભો સાવરણો મૂકવાનો હોય, એ વખતે હાથમાં થેલી રાખવામાં આવતી અને એ સાવરણાથી અમે શાળાઓને પૂરેપૂરી અને હરીફાઈ થતી કે કોણ વધારે સારી શાળા સાફ કરે છે, કોણ વધારે મેદાનને સાફ કરે છે. એકે એક પાંદડા વીણી વીણીને અમે એક ખાડો હોય ત્યાં ઢગલો કરતા કે જેથી કરીને થોડું પુરાણ પણ થાય અને શાળા સ્વચ્છ થાય. અમે જે જગ્યાએ ભણતા એ રૂમમાં નીચેની લાદી છે ઉખડેલી હતી, તો મને યાદ છે કે એ લાદીમાં ઉખાડી ઉખાડીને અંદર થોડી માટી ભરીને પાછી એ લાદી એ જગ્યાએ ફિટ કરવાની થાય, જેથી કરીને ક્લાસમાં કચરો ભરાઈ ન રહે અને આપણે વધારે સારી રીતે બેસી શકીએ. તો આ બધું કેવું છે કે સમૂહ જીવન સાથે જોડાયેલી ઘટના છે. આપણે જીવીએ છીએ એની સાથે સાથે જ આ શીખવાનું છે. આપણને વાર્તાઓ દ્વારા, અમને એક સર હતા પાઉલભાઈ સાહેબ, તો દરરોજ સાંજે 4:30 વાગે, 5 વાગે છૂટવાની સ્કૂલ છૂટવાનો ટાઈમ હોય તો દરરોજ 4:30 વાગે એક વાર્તાથી શરૂઆત કરે. ધારો કે બોડાણો છે એ દ્વારકા જાય છે, દ્વારકાથી ભગવાનને લઈને ડાકોર આવે છે. હવે આખી એક વાર્તા એટલી સરસ રીતે રજૂ કરે કે એ વાર્તા જેમ સિરિયલ ચાલતી હોય એમ 15-15 દિવસ સુધી અડધો અડધો કલાકના એપિસોડ ચાલે, સાથે સાથે એ ટેબલ પર જ ઢોલક વગાડે, ટેબલ પર જ એ પોતાના ગીતો ગાય. અને અમને વહેલા જવાનું કોઈ બાળકને મન જ ના થાય કે ચાલો આપણે વહેલા સ્કૂલ છોડીને જતા રહીએ. હું એવું માનું છું કે એ જે થોડો નવરાશનો સમય હતો, શિક્ષકને ફ્રીડમ હતી, પોતાને પોતાની વાત રજૂ કરવાની ફ્રીડમ હતી, એના પાસે બહુ બિનજરૂરી ટાર્ગેટ નહોતા અને એને કારણે એ જીવાતું જીવન જીવતો હતો. જે સમાજના સાથે સાથે જે જીવાતું જોઈએ અને જે બાળકને શીખવાવું જોઈએ એ આપોઆપ શીખતો હતો. હવેની ઘટના કેવી છે કે હવે બધું જ સિલેબસ પ્રમાણે એને શીખવાનું છે કે એને કારણે એક પ્રકારનું શિક્ષકના માથે ભાર રહે છે, બર્ડન રહે છે. અને હું તો સૌથી વધારે જો અગત્યનું કારણ માનતો હોય તો આ બધા પરિબળો જે બહારથી આવેલા, જેને આપણે કહીએ છીએ કે આ ફોર્મ ભરો ને પેલું ફોર્મ ભરીને આપો ને આટલા દિવસમાં આટલો ડેટા આપી દો ને આ ચૂંટણીમાં બીએલઓ ની જવાબદારી આપી દેવી ને એક બાજુ સરકાર એમ કહે છે કે આટલો બધો વરસાદ છે તો રજા રાખવાની છે, બીજી બાજુ બીએલઓ માંથી ઓર્ડર આવે છે કે આજના આજ તમારી આ કામગીરી પૂર્ણ કરવાની છે. હવે આવા જયારે મેસેજો ભેગા થાય છે ત્યારે શિક્ષક બિચારો શું કરે? હવે એને અને આ શિક્ષણ પ્રત્યે નફરત થાય ને એટલી હદે આપણે વધી ગયા છે. હવે એ નફરત શબ્દ છે ને એ એક પ્રકારની હિંસા જ છે, હિંસાનો જ પર્યાયવાચી શબ્દ છે. અને એ પોતે જ નફરત તરફ જશે તો એ અહિંસાના પાઠ ભણાવવામાં ક્યાંક ઊણો ઉતરશે. આવું મને અત્યારે અનુભવાય છે. જી.
આપણી સાથે જાણીતા એવા શિક્ષણવિદ ડોક્ટર કિરીટ જોશી ઉપસ્થિત છે. ડોક્ટર કિરીટભાઈ, આપનું પહેલા તો નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે. નમસ્તે બેન.
કિરીટભાઈ, આજે આપણે જે વિષય પર રહ્યા છે, અહિંસાના પાઠ હવે રાજ્યના બાળકોને ભણાવવાના છે, એમાં પણ ખાસ આ જે પ્રવૃત્તિનો હું અને વિજયભાઈ ચર્ચા કરી રહ્યા હતા કે આપણે ત્યાં આવી ઘણી બધી પ્રવૃત્તિઓ અવારનવાર પ્રકાશમાં આવતી હોય છે, બાળકોને શીખવાડવા માટે, બાળકોને સંસ્કારનું સિંચન કરવા માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ તો રાજ્ય સરકાર બહાર પાડી દે છે, એમની વાતો કરવામાં આવે અલગ અલગ, પરંતુ પછી જ્યારે અમલીકરણની વાત આવે ને ત્યારે પરિસ્થિતિ ચેન્જ થઈ જાય છે. શાળા સુધી ખાલી થોડા સમય માટે ચાલે અને પછી પાછું બંધ થઈ જાય. ઘણા શાળાઓ સુધી તો આવી પ્રવૃત્તિઓ પહોંચતી પણ નથી.
તમારી વાત સાથે હું થોડો સહમત છું, પણ હું એમ કહીશ કે શિક્ષણ શા માટે? તો જીવનનું ઘડતર કરવા માટે. જેના માટે શબ્દ વપરાય કેળવણી. આ કેળવણીમાં જ્ઞાન મેળવવાની સાથે એ જ્ઞાન વિષયક સમજ હોવી અને સમજનો યોગ્ય સમયે ઉપયોજન થવું તો એ કેળવણી થઈ શકે. આજના શિક્ષણમાં ઘણી બધી બાબતો ખૂટે છે. આજે સમાજમાં, દેશમાં, વિશ્વમાં જ્યાં અને ત્યાં હિંસાઓ વ્યાપી રહી છે. ક્યારેક બહેનો ઉપર સતામણીના આરોપ, બહેનોને સતામણી કરી અને રેપ થતા હોય છે. ક્યારેક ગરીબ માણસોને લૂંટફાટ થતી હોય છે. ક્યારેક કહેવાતા અધિકારીઓ ભ્રષ્ટાચારમાં સામેલ થઈ અને એક પ્રકારની માનસિક હિંસા કરે છે અને લોકોને અન્યાય કરે છે. ક્યારેક યુદ્ધના વાદળો ઘેરાઈ અને બે દેશો વચ્ચે ક્યારેક રાસાયણિક યુદ્ધ થઈ જાય છે, ક્યારેક રેડિયેશનનું યુદ્ધ થાય છે. આવા અનેક પ્રકારની હિંસાઓ થઈ રહી છે. આ હિંસા એટલે શું? ક્યારેક શાબ્દિક, ક્યારેક માનસિક, તો ક્યારેક શારીરિક જે ઈજા કરવામાં આવે છે તેને એક પ્રકારની હિંસા કહી શકાય. અને આ હિંસા નો વિરોધી શબ્દ કહીએ અહિંસા. આપણા વેદોમાં, આપણા ઉપનિષદોમાં, આપણા શાસ્ત્રોમાં, અરે આપણા સંતોએ એમના આચરણમાં આ અહિંસાને સ્થાન આપેલું છે, એનું મહત્વ દર્શાવ્યું છે. આજે રાજ્ય સરકાર જ્યારે અહિંસા તરફ આગળ વધવા પ્રયત્ન કરતી હોય અને એમાં પણ સીઈસી જેવી સંસ્થાઓ સાથે જોડાતી હોય એ ખૂબ સારી વસ્તુ છે. પણ આ અહિંસાના પાઠો કેવી રીતે મૂકવા એ બહુ મહત્વની વાત છે. શાળાની અંદર જુદી જુદી વાતો મૂકવાની વાત ચોક્કસ છે. ક્યારેક વાહન વ્યવહાર અંગે જાગૃતિ આપવી, ક્યારેક શિસ્ત વિષયક જાગૃતિ આપવી, ક્યારેક સંસ્કાર વિષયક અભ્યાસક્રમો મૂકવા, ક્યારેક આપણે કોઈક પર્યાવરણ વિષયક અભ્યાસક્રમો મૂકવા, આવા ક્યારેક ગીતા વિશેની વાત આપણે કરી છે, આ બધી સારી વાતો છે. પણ દરેક માટે આપણે જો પુસ્તકો જ અમલમાં મૂકીએ અથવા તાસ જ મૂકીએ તો એ શક્ય નથી, કારણ કે શાળાની અંદર મર્યાદિત કલાકો છે. જ્યારે શાળા પછી વધારાનું કામ કરવાનું આવશે ત્યારે ક્યારેક શિક્ષકોને તકલીફ પડે છે, ક્યારેક વિદ્યાર્થીઓને પડે છે, ક્યારેક શાળાના વ્યવસ્થાપનમાં મુશ્કેલી પડે છે. એટલે આપણા શિક્ષણમાં, આપણા શિક્ષણ કાર્યમાં, આપણા રાજ્યની શાળાઓમાં ગીતાને સામેલ કરવી એ પણ એક સારી વસ્તુ છે, પાઠ શીખવવા એ પણ સારું છે. આપણા રાષ્ટ્રપિતા પૂજ્ય ગાંધીજીના વિચારોને સ્થાન આપવું એ બહુ ઉત્તમ છે, પણ એને કેવી રીતે આપવું, એનું વ્યવસ્થાપન ગોઠવવું ખૂબ મહત્વની વાત છે. ક્યારેક એને પાયલોટ પ્રોજેક્ટ સ્વરૂપે આપણે કેટલીક શાળામાં મૂકીએ છીએ, પણ એ શાળામાં મૂક્યા પછી એની જે ત્રુટીઓ છે એને દૂર કરવા માટે મર્યાદિત પ્રયત્નો થાય છે. ત્યારે આખા રાજ્યમાં જ્યારે આપણે આ બધી વસ્તુઓ મૂકીએ ત્યારે તો કેટલી બધી મુશ્કેલીઓ હોય, અને એને જ્યારે ન્યાય ન આપીએ તો એ ફાઇલોમાં કેદ થઈ જાય છે. આવું ન બને. જો રાજ્યના અને રાજ્યની સરકારના, રાજ્યના શિક્ષણ વિભાગના ખૂબ ઉત્તમ વિચારો છે, ખૂબ ચોકસાઈપૂર્વક શિક્ષણની ગુણવત્તા વધારવા માટેના પ્રયત્નો છે, પણ જ્યારે આનો અમલ કરીએ ત્યારે આવા નાના નાના મુદ્દાઓ, નાની નાની બાબતો આપણે આપણા પાઠ્યપુસ્તકમાં મૂકીએ એ ખૂબ અગત્યની વસ્તુ છે. અને પાઠ્યપુસ્તકમાં મૂકીએ ત્યારે એને પ્રકરણ સ્વરૂપે મૂકીએ, ક્યારેક કોઈ મુદ્દા સ્વરૂપે મૂકીએ, તો એને આપણે યોગ્ય ન્યાય આપી શકીશું. અને એ મુદ્દા સ્વરૂપે આપ્યા પછી એ શિક્ષકોને પણ એની સૂઝ હોય કે આ અહિંસાના પાઠ શા માટે મૂક્યા, અહિંસાના પાઠની સમજ કેમ આપવી. આપણા પ્રકરણની અંદર ભલે એક જ પ્રકરણ હોય અહિંસા વિશે, ગાંધીજીના અહિંસા વિશે વિચારો સ્વરૂપે મૂકીએ, આપણા શાસ્ત્રોમાં, આપણી સંસ્કૃતિમાં અહિંસાના સ્થાન વિશે આપણે વાત મૂકીએ, અને આ બધું જ્યારે મૂકીશું અને એ જ્યારે મુદ્દાની સમજ આપવામાં આવે ત્યારે શિક્ષક એની આજુબાજુની તમામ પરિબળો, તમામ બાબતોથી માહિતગાર હોય અને બાળકને સાહજિક રીતે એને સમજાય એવી ભાષામાં ઉદાહરણ સાથે જીવનમાં આચરણ કેમ કરાય એ મૂકીએ ત્યારે બાળકને એ અહિંસાના પાઠનું એમના જીવનમાં સ્થાન આપી શકશું, એના ઘડતર કરવામાં સ્થાન આપી શકશું, એનું આપણે એક સરસ ઘડતર કરી શકશું, એક કેળવણી આપી શકશું. એટલે મારો વાત આ છે કે ગીતાની વાત હોય કે અહિંસાની વાત હોય, આપણા પાઠ્યપુસ્તકોમાં એને અગાઉ પણ આ બધી બાબતોને સ્થાન હતું જ અને પ્રકરણના માધ્યમથી જ શિક્ષકો એને ન્યાય આપતા હતા. પણ સમહાવ ક્યારેક કોઈક ધર્મવાદ ઉભો કરીને, ક્યારેક સમાજવાદ ઉભો કરીને કેટલાક શબ્દો, કેટલાક પ્રકરણો, વિષય વસ્તુઓનો રાજકીય વિરોધ થાય છે. અને શિક્ષણની સાથે જ્યારે રાજકીય બાબતો સાંકળવામાં આવે ત્યારે શિક્ષણને યોગ્ય ન્યાય આપી શકાતો નથી, કેળવણી યોગ્ય મળતી નથી, બાળકનું યોગ્ય ઘડતર થતું નથી. અને જે દેશમાં શિક્ષણના માધ્યમથી બાળકોનું ઉત્તમ ઘડતર થાય ત્યાં ઉત્તમ નાગરિકો મળે, અને જ્યાં ઉત્તમ નાગરિકો હોય ત્યાં દેશનો વિકાસ ખૂબ સારી રીતે થઈ શકે. એમના નાગરિકો, એમના પરિવાર, એમનો સમાજ ખૂબ સુખ અને શાંતિ ભોગવતો હોય છે. અને આ બાબતને ધ્યાનમાં લઈને જ રાજ્ય સરકારે કદાચ આ અભિગમ અપનાવવાનો પ્રયત્ન કર્યો હશે એવું હું માનું છું.
અચ્છા, અને સાથે આપણે જે વાત કરી કે આનું અમલીકરણ જ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે વાતો તો હંમેશાથી મોટી મોટી થતી આવી છે, પરંતુ જ્યારે અમલીકરણની વાત આવે એમાં જ ક્યાંક પાછા રહી જવાય છે. કદાચ સરકાર પોતાની રીતે પૂરતો પ્રયાસ પણ કરતી હોય તો એ ક્યાં નાની મોટી ખામીઓ રહી જાય છે ડૉક્ટર કિરીટ, આપના મતે કે એ અમલીકરણ જે 100% થવું જોઈએ એ ઘણીવાર નથી થતું, એ ક્યાંક અમુક શાળાઓમાં હોય, અમુક શાળાઓમાં નથી હોતું, આ પ્રકારની પરિસ્થિતિ કેમ?
બહુ જ સારો પ્રશ્ન છે બેન આપનો. મારી આદરણીય શિક્ષણ મંત્રીશ્રીને અને શિક્ષણ વિભાગને સવિનય રજૂઆત છે આ કે કોઈ પણ પ્રોજેક્ટ આપણે મૂકીએ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અમલમાં મૂકીએ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ભાગરૂપે ગીતાના પાઠ મૂકીએ, ક્યારેક ક્યારેક આપણે વાહન વ્યવહાર અને એની માહિતગાર થવા માટેના પાઠ મૂકીએ, પર્યાવરણના પાઠ મૂકીએ, આ બધું જ જરૂરી છે. એને અનુરૂપ આપણે ક્યારેક પૂરક પુસ્તિકાઓ ઊભી કરીએ છીએ, પુસ્તિકાઓ તૈયાર થાય છે, છપાઈ પણ જાય છે, પણ વાસ્તવમાં કોઈ પણ પ્રોજેક્ટ, કોઈ પણ વિચારનો અમલીકરણ કરવાનો હોય તો એ અમલીકરણ તો શિક્ષકો, શાળાના આચાર્યો અને શાળા સાથે સંકળાયેલ શિક્ષણ વિભાગના કે અન્ય અધિકારીઓ જ કરી શકશે, એમના થકી જ સફળતા મળી શકે. ક્યારેક એવું બને છે કે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ કેટલીક યોજનાઓ અમલ મૂકવા પ્રયત્ન કરે છે, પણ એના નિર્ણયો ગાંધીનગરમાં લેવાય છે, મિટિંગો ત્યાં થાય છે. એની સાથે ગ્રાસરૂટ લેવલે સંકળાયેલ શિક્ષકો, આચાર્યો, વાલીઓ, સમાજના કાર્યકર્તાઓને સાંકળવા જોઈએ, જે ખરેખર એમની સાથે સંકળાયેલા છે, જે આ વિચારોને સમજી શકે છે, એમને સાંકળીને અધિકારીઓ સાથે પણ આની ચર્ચા થવી જોઈએ. જ્યારે તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના અધિકારીઓ જો આ બધી જ બાબતોથી માહિતગાર હશે કે શું હેતુથી આને દાખલ કરવામાં આવે છે, એના ધ્યેયો શું છે, શા માટે કરવું જોઈએ, એને અમલ કરવામાં ક્યાં ક્યાં મુશ્કેલીઓ પડશે, એના અમલીકરણની સફળતા માટે કયા કયા શૈક્ષણિક સાધનો જોશે, કયા કયા ટેકનોલોજીની જરૂર પડશે, આ બધી જ કોઈ વર્કશોપ જોશે કે કેમ, આ બધી જ બાબતોથી જો માહિતગાર હશે અને એ વાત જ્યારે રાજ્ય, જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ રહેલા અધિકારીઓ અથવા વાલી અથવા શિક્ષક કે આચાર્ય એમના સૂચનો આપણે ધ્યાનમાં લેવા જોઈએ અને એ ધ્યાનમાં લઈએ અને એને ન્યાય આપીએ તો જ આપણે સફળ થઈ શકીએ. અને એ વાત ધ્યાનમાં જ્યારે સરકાર લેશે, શિક્ષણ વિભાગ લેશે, તો જ સફળ રહીશું. નહીં તો જુદી જુદી યોજનાઓ પાછળ આપણે કરોડો રૂપિયા ખર્ચીશું, ચાહે પ્રિન્ટિંગમાં, મિટિંગોમાં કે અન્ય વસ્તુમાં, પણ એનો વાસ્તવિક અમલ કરનારા શિક્ષકો, આચાર્યો કે જે તે અધિકારીઓ પૂરેપૂરી સમજ ધરાવતા નહીં હોય તો એને ન્યાય નહીં મળે. ક્યારેક એની સમજ આપવા માટે કેટલાક સાધનો જોઈએ છે, ક્યારેક સાહિત્ય જોઈએ છે, ક્યારેક યોગ્ય સમય પણ જોઈએ છે. કારણ કે આ બધી યોજનાઓ માટે અલગ સમય કે અલગ તાસ ફાળવી શકાતો નથી. પણ એ યોજનાઓ, એ પ્રોજેક્ટના અમલ માટે પાઠ્યપુસ્તક અથવા અભ્યાસક્રમમાં એનો સમન્વય કરી યોગ્ય સમય ફાળવાય, પ્રમાણસર ફાળવાય, અન્ય પ્રાયોગિક વિષયોને પણ ન્યાય આપે અને આને પણ ન્યાય આપી શકાય એવા પ્રયત્નો થશે તો જ સફળ થઈશું. કોઈ પણ યોજનાથી જિલ્લા કક્ષાના કે તાલુકા કક્ષાના શાળા સંલગ્ન અધિકારીઓ તમામ બાબતોથી માહિતગાર હોવા જોઈએ, જેથી શાળામાં અમલ કરનાર શિક્ષકોને કે આચાર્યને કે સંચાલકોને, વ્યવસ્થાપકોને કોઈ પ્રશ્ન ઉભો થાય, કોઈ જરૂરિયાત ઉભો થાય અને જે તે તાલુકાના કે જિલ્લાના અધિકારી પાસે રજૂઆત કરે કે અમારે આ સાધનોની જરૂર છે, ક્યાંથી મળશે, કેવી રીતે મળશે, અમને આના શિક્ષક ક્યાંથી મળશે, આનું માર્ગદર્શન ક્યાંથી મળશે, આના માટે સરકાર તરફથી કોઈ સહાય મળશે કે કેમ, અમે વધારાનો સમય આપી શકીએ તો કેવી રીતે આપી શકીએ, આની પરીક્ષા લેવાશે કે, આવી તમામ બાબતો, નાની નાની બાબતો જોવામાં આવે તો ચોક્કસ ન્યાય આપી શકાય એવું માનું છું. અને ભારત સરકાર જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં કરવા જઈ રહી છે એમાં બહુ ઉત્તમ એનો આપણા રાજ્ય સરકારે સ્વીકાર્યો છે અને પછી એક પછી એક સ્ટેપ ઉપર આગળ ચાલી રહ્યા છે.
બિલકુલ, હા, અને એ ખૂબ સારી બાબત છે અને એ થવું પણ જોઈએ. ડૉક્ટર કિરીટ તેમજ ડૉક્ટર વિજય, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર આપે આજે પ્રકાશ પાડ્યો. અને જે રીતે દર્શક મિત્રો, આ બંને મહેમાનોએ વાત કરી કે આપણે ત્યાં આ તમામ જે પ્રયોગો કરવામાં આવી રહ્યા છે ખૂબ જ આવકારદાયક છે, પરંતુ સવાલ એ છે કે તેનું અમલીકરણ કરવામાં જ્યાં થોડી ઘણી કચાશ રહી જાય છે હવે ન થાય, તમામ ખામીઓ જે કિરીટભાઈએ બતાવી ખામીઓ પણ દૂર કરવામાં આવે તો આપણે એક સંસ્કારી બાળક, એક સંસ્કારી વિદ્યાર્થીનું ઘડતર અવશ્યથી કરી શકીશું. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.